જો ટવકો કરું તો બાબારી હુંકારો તમે ધરજો. અમે પાછા ચોથી પડીએ, રોમા ધણીનો છે ટેકો.
જય માતાજી મિત્રો, મારા બાગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ ચાલતા ચાલતા જઈએ છે ગામમાં સાબુને લેવા અને રાકેશ પણ છે જો.
જય માતાજી મિત્રો.
અને ચાલતા ચાલતા જઈએ છે, તો ચાલો ગામમાં જઈએ.
મિત્રો, આજે રાતે બહુ વરસાદ પડ્યો.
મિત્રો, ગામમાંથી પાછા આવી ગયા છે અને જો આ સામાન પણ લઈ લીધો છે, રાકેશના હાથમાં છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગામમાંથી પાછા આવી ગયા છીએ. રાતે પણ ફૂલ વરસાદ ચાલુ ચાલુ જ હતો અને અત્યારે પણ ચાલુ છે. જો અહીં કણ જો ભરી નાખ્યું છે ખેતર અને રાતે પણ ચાલુ હતો અને અત્યારે પણ ચાલુ થઈ ગયો છે અને રાતે પણ ચાલુ જ હતો. જો અહીં કણ ચાલુ જ છે, જો તમે. હા મિત્રો, આજે છે અષાઢી બીજ, તો ચાલો હું તમને ઘરે જઈને રામાપીરના દર્શન કરાવું.
જો ટવકો કરું તો બાબારી હુંકારો તમે ધરજો. અમે પાછા ચોથી પડીએ, રોમા ધણીનો છે ટેકો.
મેં રામાપીરના દર્શન કરી લીધા, એટલે કમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા બ્લોગમાં. તો જય માતાજી.